મુંદરામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્રારા બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો. વિશ્વ હિન્દુ પરિષદ અને સેવા ભારતી ગુજરાત દ્વારા શ્રી બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે આયોજિત નિઃશુલ્ક મેડિકલ કેમ્પ આજરોજ મુન્દ્રા નગરમાં કરવામાં આવ્યો. આ કેમ્પમાં લગભગ સાઠ લોકોએ લાભ લીધો. સવારના દસ વાગ્યાથી એક વાગ્યા સુધી આ કેમ્પ ચાલ્યો હતો. વાછરા દાદા મંદિર, શક્તિનગર, મુન્દ્રા ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદના વિભાગ સહમંત્રી શ્રી મહાવીરભાઈ જોશી, જિલ્લા સહમંત્રી ધવલભાઈ રાજગોર તથા મંદિરના ગાદીપતિ વાલા બાપા અને વિશ્વ હિન્દુ પરિષદ નગરના અધ્યક્ષ નરેન્દ્રસિંહ ઝાલા, રણજીતસિંહ જાડેજા, કેતનભાઈ પ્રજાપતિ, જીગરભાઈ રાજગોર, મયુર સાધુ, દલપત મકવાણા, સુખદેવસિંહ અસવાર તથા પૂરી ટીમ, ગીતા હોસ્પિટલના ડોક્ટર શ્રી કૃપાનાથ અને તેમનો સ્ટાફ હાજર રહ્યો હતો. આ કાર્યક્રમમાં સંયોજક તરીકે નગર મંત્રી શ્રી ભાવેશભાઈ ઠક્કર તથા શ્રી ભગીરથસિંહ રાયજાદા રહ્યા હતા. Bureau report, News eleven Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।